નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથના સુત્રાપાડાના મોરડીયા અને સોલાજ ગામને જોડતો માર્ગ બિસ્માર જોવા મળી રહ્યો છે, જેમાં છેલ્લા પંદર વર્ષથી રસ્તાનું સમારકામ કે નવો બનાવવામાં આવ્યો નથી. ગીર સોમનાથના સુત્રાપાડાના મોરડીયા અને સોલાજ ગામને જોડતા સ્ટેટ હાઈવે બિસ્માર બન્યો છે. રસ્તા ઉપર મસમોટા ખાડા પડી ગયા છે, જેના કારણે રાહદારીઓ અને વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. રસ્તો એટલો ભયંકર રીતે ખરાબ છે કે ચોમાસા દરમિયાન તેમાંથી પસાર થવું પણ મુશ્કેલ બન્યું છે. આ રસ્તા પર વારંવાર અકસ્માત થાય છે. વહેલી તકે રસ્તો રિપેર કરવા ગામ લોકોને માંગ ઉઠવા પામી છે. આશરે બારથી પંદર ગામને જોડતો મુખ્ય માર્ગ છે.
મારું નામ પરબતવાળા, અ, રહેવાસી સોલાજ ગામ. અને અમારે રસ્તાની સમસ્યા ઘણા લાંબા ટાઈમથી છે, બે હજાર બારથી ગણો તો. અને એક એક વખત આ રસ્તો ઓન પેપર બની ગયેલો પાસે, પણ રસ્તાનું કોઈ રિપેરિંગ નથી કરતા. પછી સોળા અ, મોરડિયાથી નેશનલ હાઈવે છે અને મોરડિયાથી સોલાજ ને સોલાજથી લોઢવા સુત્રાપાડા તાલુકાને લાગતો રસ્તો છે આ, અને આજુબાજુના બધા ગામડાને લાગતો, બરુલા, કળસલા. તો આ જેટલા પણ રાહદારીઓ અહીંથી નીકળે છે એને અડચણરૂપ થાય છે, કારણ કે રસ્તાની કન્ડિશન એટલી ખરાબ છે. એક્સિડન્ટ પણ થયેલા છે, ઘણાના હાથ પગ તૂટી ગયા છે, આવી કન્ડિશન પણ છે. અને રજૂઆતો પણ બહુ બહુ વધારે કરી છે એમ લેખિતમાં, તે છતાં પણ આનું કોઈ નિરાકરણ નથી આવતું. લોકો અત્યારે ત્રાહિમામ થઈ ગયા છે કે કાંઈક કાંઈક ને કાંઈક તો આનું થવું જોઈએ આમાં રસ્તાનું. આજે કેટલા દિવસથી આ યુવાનો આની પાછળ જ છે કે ભાઈ આ રસ્તાનું કંઈક કરાવો, રસ્તાનું કરાવો. આવે છે અધિકારીઓ, આવે છે, એકાદી વખત આવી ગયા, જોઈને પાછા વયા જાય છે અધિકારીઓ.
કેવા ખાડા છે રસ્તા ઉપર?
ખાડા બહુ છે, એક્સિડન્ટ થાય છે, ખાડા બહુ છે. અને રસ્તો પાછો તાલુકાને જોડતો છે, સુત્રાપાડા તાલુકાનો રસ્તો જોડતો છે આ. અને અહીંથી પાછો લોઢવા જે સાત કિલોમીટર છે એની કન્ડિશન પણ ખરાબ છે. હજી તો એ પાંચ વર્ષ પહેલાં જ બનેલો રસ્તો છે, તો એની પણ પરિસ્થિતિ ખરાબ છે અત્યારે.
આની રજૂઆત કરી હતી?
આની રજૂઆત કરેલી છે, જાજી વખત રજૂઆત કરેલી છે, પણ કોઈ નિરાકરણ નથી આવતું. અમારી એટલી વિનંતી છે તંત્રને કે આ રસ્તાનું વહેલી તકે નિરાકરણ આવે અને વહેલી તકે રસ્તો બનાવી આપે.
આ રસ્તા ઉપર
અને આ નાળા પુલિયા જેટલા પણ છે એની પરિસ્થિતિ પણ ખરાબ છે. નીચેથી બધી સળિયા દેખાઈ ગયા છે, નીચે કોન્ક્રીટમાંથી બહાર મટીરિયલ પડી ગયેલું છે, એટલે પરિસ્થિતિ બહુ પુલની પણ બહુ ખરાબ છે. તો તંત્રને અમારી વિનંતી છે.
શું માંગણી ગામ લોકોની શું માંગણી છે?
ગામ લોકોની એટલી જ માંગણી છે કે આની મરામત થાય અને રસ્તો સારો બને, એટલી અમારી નમ્ર વિનંતી છે.
સુત્રાપાડા તાલુકાના મોરડીયા અને સોલાજ ગામને જોડતો સ્ટેટ હાઈવે અતિ બિસ્માર બન્યો છે. રસ્તા પર ખાડા રાજને કારણે સ્થાનિકો મુશ્કેલીમાં મુકાય છે. સાથે આ સ્ટેટ હાઈવે પર આવેલા નાળા પુલિયા પણ અતિ જર્જરિત હાલતમાં છે. સ્થાનિક પર્વતભાઈ વાડાએ જણાવ્યું હતું કે બે હજાર બારમાં રસ્તો બન્યો હતો, ત્યાર પછી આ રસ્તો બન્યો જ નથી. અવારનવાર તંત્રને રજૂઆત કરી છે, પરંતુ કોઈ ધ્યાન આપતું નથી. આશરે બારથી પંદર ગામને જોડતો મુખ્ય માર્ગ છે. વહેલી તકે રસ્તો રિપેર કરવામાં આવે તેવી ગામ લોકોની માંગ ઉઠવા પામી છે.
નિકુલ વાળા, સોળાજ ગામનો ખેડૂતનો દીકરો છું.
આ મોરડિયાથી સોળાજને જોડતો સ્ટેટ હાઈવે ત્રણ કિલોમીટર છે અને આની પરિસ્થિતિ બહુ ગંભીર હાલતમાં છે અને અહીંયાથી દસથી પંદર ગામના લોકો અહીંયા સવારમાં ઉઠીને અ, અવર જવર કરી રહ્યા છે. એટલે અહીંયા સરકાર એવી મોટી મોટી વાતો કરે છે કે અહીંયા આપણે ભારત સરકારની અંદર અમે અ, ભાજપ સરકાર વિકાસ અ, કરી રહી છે, તો અહીંયા શું વિકાસનું કોઈ નામનો મુદ્દો નથી? અહીંયાના લોકોને શું આવા જ રોડ ઉપર પસાર થવાનું? તો આ આ અમારા રસ્તાનો વિકાસ ક્યારે થશે? અહીંયા ગામ લોકોને એટલી નુકસાની ને એટલી અ, હદે આ રસ્તો વહી ગયો છે, તો આનું નિરાકરણ ક્યારે આવશે?
કેવા ખાડા છે?
ખાડા એટલે તમે વાહન હલાવવું હોય તો તમારે વિચાર કરવો પડે. અહીંયા અ, અકસ્માત અ, અંદાજિત બે વર્ષની અંદર પચીસ ત્રીસ અકસ્માત બન્યા છે. અહીંયા શાળાઓને લગતા બસ અને અ, રિક્ષાઓ, વાહન, સ્કૂલ વાહન છે તે પણ અવર જવર માટે બહુ નુકસાની વેઠે છે, તો પણ ચાલે છે, રસ્તો નથી બીજો હાઈવે જવા માટે.
કેટલા વર્ષથી આ રસ્તો બન્યો જ નથી?
આ અંદાજિત બે હજાર અગિયારથી બે હજાર તેરની વચ્ચે આ રસ્તો બન્યો હતો. પછી કોઈએ તંત્રએ આના સામું જોયું નથી. અ, તંત્ર દ્વારા એક વખત રિપેર કરવામાં આવ્યો હતો, પણ જે તે બે ત- બે ચાર ખાડા બુરી અને એ બધું કરી અને પછી એ ચાલ્યા ગયા. આ રસ્તા સામું કોઈએ જોયું નથી. પછી હવે વિનંતી એવી છે તંત્રને કે વહેલી તકે બે ત્રણ મહિનાની અંદર ચોમાસા પહેલાં જો આ રસ્તો બને તો એવી નમ્ર વિનંતી સાથે અમે કહીએ છીએ બધાને કે નમ્ર વિનંતી સાથે આ લોકોના કામ છે અને લોકોનું સારું કામ છે, તો આ આ કામ વધુમાં વધુ વહેલું થાય એવી નમ્ર વિનંતી કરીએ છીએ.
Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.